હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ શક્કરિયાની એકદમ ટેસ્ટી અને ચટાકેદાર સૂકી ભાજી બનાવવાની રેસીપી. બટેટાની સૂકી ભાજી તો આપણે બનાવતા જ હોઈએ છીએ, તો એકવાર આ રીતે જરૂરથી બનાવજો, તમને બધાને ખૂબ જ પસંદ આવશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. શક્કરિયાની સૂકી ભાજી બનાવવા માટે મેં અહીં અઢીસો ગ્રામ જેટલા શક્કરિયાને બાફી લીધા છે. શક્કરિયાને કુકરમાં પાણી ના ચડે એ રીતે બાફવાની રેસીપી મેં તમારી સાથે શેર કરેલી છે. એની લિંક તમને આ રેસીપીના એન્ડમાં મળી જશે. જો તમે એ રીતથી બાફશો તો શક્કરિયા સરસ ચૂલામાં બાફ્યા હોય એવા જ મીઠા રહેશે, તો જરૂરથી ચેક કરજો. હવે શક્કરિયા ઠંડા થાય ત્યારબાદ હાથેથી એની છાલ દૂર કરી લેશું. એકદમ સરસ રીતે છાલ એની નીકળી જશે. હવે છાલ કાઢી લીધા બાદ આપણે શક્કરિયાના પીસ કરી લેશું. બટેટાના શાક બનાવવા માટે તમે બટેટાના જે રીતે પીસ કરો છો એ રીતે પણ કરી શકો છો અને સ્લાઇસ પણ કરી શકો છો. જો તમારા સક્કરિયા મોટા અને જાડા હોય તો સ્ક્વેરમાં પણ કટ કરી શકો છો. અહીં મેં બધા સક્કરિયાના સ્લાઇસમાં કટ કરી લીધા છે. તો હવે એનો વઘાર કરી લઈએ. તો સૂકી ભાજી બનાવવા માટે પેનને ગેસ પર ગરમ કરવા મૂકીશું અને પેનમાં બે ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થાય ત્યારે એમાં અડધી ચમચી જેટલું આખું જીરું એડ કરીશું અને સાથે જ અડધી ચમચી જેટલા સફેદ તલ એડ કરીશું. અહીં આપણે ફરાળી સૂકી ભાજી બનાવીએ છીએ એટલે રાઈ એડ નહીં કરીએ. ત્યારબાદ આઠથી દસ જેટલા મીઠા લીમડાના પાન એડ કરીશું. તીખાસ માટે બે લીલા મરચાંને ઝીણા સમારી લીધા છે તે એડ કરીશું અને સાથે જ અડધો ઇંચ જેટલા આદુને ખમણી લીધું છે તે એડ કરીશું. તમે લીલા મરચાં અને આદુની જગ્યાએ આદુ મરચાંની પેસ્ટ પણ એડ કરી શકો છો. હવે આદુ અને મરચાંને ત્રીસથી ચાલીસ સેકન્ડ માટે તેલમાં સોતે કરી લઈશું. તમે જેટલું સ્પાઇસી ખાતા હોય એના બેઝ પર તમારે આદુ અને મરચાંનું પ્રમાણ વધુ ઓછું કરી શકો છો. હવે આપણા આદુ મરચાં સોતે થઈ ગયા છે. હવે એમાં આપણે ઝીણું સમારેલું એક ટામેટું એડ કરીશું અને ટામેટાને વઘાર સાથે સારી રીતે મિક્સ કરી અને સોફ્ટ થાય ત્યાં સુધી કૂક કરી લઈશું. ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખીશું. ફ્રેન્ડ્સ, જો તમે મારી શક્કરિયાની ક્રીમી અને ફ્લેવરફુલ ખીરની રેસીપી ના જોઈ હોય તો એની લિંક એન્ડ સ્ક્રીન ઉપર અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તમે ચેક કરી શકો છો અને સાથે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. હવે આપણા ટામેટાં સોફ્ટ થઈ ગયા છે, તો હવે એમાં મસાલા કરી લઈએ. સૌપ્રથમ આપણે સ્વાદ પ્રમાણે નમક એડ કરીશું, સાથે અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરીશું. તમે જો ઉપવાસમાં હળદર ના ખાતા હોય તો બિલકુલ સ્કીપ કરી શકો છો. સાથે અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર એડ કરીશું અને સાથે એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું. હવે આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું અને મસાલાના તેલમાં ત્રીસથી ચાલીસ સેકન્ડ માટે સોતે કરી લઈશું.
મસાલા આપણા તેલમાં સોતે થઈ જાય ત્યારબાદ આપણે બાફીને કટ કરીને રાખેલા સક્કરિયા એડ કરી દઈશું. અહીં આપણે સક્કરિયાને બાફ્યા છે તો એ તૂટી ના જાય એ રીતે હળવે હાથે આપણે એને મિક્સ કરી લઈશું. હવે આપણે સક્કરિયાને લો ટુ મીડિયમ ફ્લેમ પર સોતે થવા દઈશું, એટલે મસાલાનો બધો ટેસ્ટ સક્કરિયામાં બેસી જાય. હવે આપણે એમાં બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલા કાચા શિંગદાણાને મિક્સરમાં પાવડર કરી લીધો છે તે એડ કરીશું. તમારી પાસે સોલ્ટેડ અથવા શેકેલા શિંગદાણા હોય તો એનો ભૂકો કરી અને એડ કરી શકો છો. બધું જ એકદમ બરોબર મિક્સ કરી લેવાનું છે. આના સિવાય તમે કોઈ બીજા મસાલા વ્રત કે ઉપવાસ દરમિયાન ખાતા હોય તો એ પણ ઉમેરી શકાય છે. મેં અહીં વઘારમાં દેશી ટામેટું યુઝ કર્યું છે, જે સ્વાદમાં થોડું ખાટું હોય છે, માટે હું અહીં લીંબુ એડ નથી કરતી. હવે એક ચમચી જેટલું કોપરાનું છીણ ઉપરથી સ્પ્રિંકલ કરીશું અને સાથે લીલા સમારેલી ફ્રેશ કોથમીર સ્પ્રિંકલ કરીશું. હવે આપણી સૂકી ભાજી રેડી થઈ ગઈ છે તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ખીરની રેસીપી જોવા માટે અહીં સ્ક્રીન પર ક્લિક કરો.